મુંદરાના ધ્રબ ગામે હઝરત ગાઝી ઇબ્રાહીમશા ઉર્ફે રાસાપીરનો ઉર્ષ ઉજવાયો. મુંદ્રા તાલુકાના ધ્રબ ગામે આવેલ હજરત ગાઝી ઇબ્રાહીમ શાહ ઉર્ફે રાસાપીરનો ઉર્ષ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્સમાં હઝરત મુફતી અલી મોહમ્મદ સાહેબે કુરાને મજીદની તિલાવત કરી હતી અને હઝરત મૌલાના ગુલામ હુસેન સાહેબ અકબરી દ્વારા નાત પઢવામાં આવી હતી. ત્યારબાદ મુકરીરે ખાસ મૌલાના હઝરત શકીલ અહેમદ કાદરી સાહેબનો સ્ટેજ ઉપર સાલ ઓઢાડી તથા ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું અને હઝરત શકીલ અહેમદ કાદરી સાહેબે ઔલિયાઓની શાનમાં તથા તાલીમ લેવા ઉપર તકરીર ફરમાવી હતી. કચ્છમાં ખાસ કરીને કચ્છી અને ઉર્દુ ભાષામાં તકરીરો યોજાય છે, પણ હજરત શકીલ અહેમદ સાહેબ દ્વારા ગુજરાતીમાં તકરીર યોજાઈ હતી.
જ આ વસ્તુ આપણા અંદર જગ્યા કરી જાય અને તો જ આ બીમારી આવી જાય, જ્યારે તાલીમ જેવી દવા આપણી પાસે ના હોય. પણ સાહેબો, તમે હુઝુર અલૈહિ સલાતુ વસ્સલામના સહાબાથી લઈ તાબઈન, તબે તાબઈન અને બુઝુર્ગાને દીનની જિંદગીને પઢો, તમને કોઈ એવો વલી નહીં મળે જેમની જિંદગીની અંદર તાલીમ નહીં હોય.
તકરીર બાદ હઝરત ગાઝી ઇબ્રાહીમ શાહ બાબાની મઝાર ઉપર ચાદર ચઢાવવામાં આવી હતી. આ ઉર્ષનું આયોજન ધ્રબ મુસ્લિમ જમાત તથા આરપી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. ઇમ્તિયાઝ મોયડા અને સિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુન્દ્રા, કચ્છ.
જય હિન્દ મિત્રો, આજે મુન્દ્રા તાલુકા ધ્રબ ગામે રાસાપીર દરગાહની જે દરગાહ છે એમનું આજે ઉર્સ મનાવવામાં આવ્યું, જેમાં આરપી ચેરિટેબલ ટ્રસ્ટ અને સમગ્ર ગ્રામજનો તરફથી એક ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું. અને આપણે દર વખતે જોતા હોઈએ છીએ કે આપણું એક અહીંયાનું એક મામૂલ છે કે આપણે ઉર્દુમાં તકરીરો કરતા હોઈએ છીએ કે આપણે આપણી ભાષા કચ્છીમાં તકરીર કરતા હોઈએ, પણ આજે ધ્રબ ગામજનો તરફથી એક એવા ઉલમાએ કરામને અહીંયા બોલાવી અને એક વક્તા તરીકે બોલાવવામાં આવ્યો કે જેમણે આખી આખી તકરીર જે છે એ ગુજરાતીમાં કરવામાં આવી. પણ ઘણી એવી ઓછી વાત ઉલમા કરામ હોય છે કે જે પોતાની ગુજરાતીમાં તકરીરો કરતા હોય છે અને લગભગ એક અલગ જ માહોલ અને એક અલગ જ અંદાજ રીતે એ લોકોએ તકરીર કરીને બહુ ખૂબ જ સારી રીતે આપણે સમજી શકીએ આ તકરીરમાં. સૌથી પહેલાં આપનું નામ અને પરિચય જાણીશું.
શકીલ અહેમદ કાદરી. જી.
શકીલ સાહેબ, કેટલો ફરક પડે છે ગુજરાતીમાં આ તકરીર કરવાથી અને આ આટલા વર્ષોથી તમે જે પ્રોગ્રામ ગુજરાતીમાં જે કરો છો, કેટલો ફરક પડે છે અને શું લોકો કહે છે?
અલ્હમ્દુલિલ્લાહ, ગુજરાતી ઝબાનમાં અમારા જે બુઝુર્ગાને દીન, સૂફિયા, ઓલિયા અલ્લાહ હતા, જે ભારતની આઝાદી પહેલાં આ કામ કરતા હતા, પછી એ કામ થોડુંક રોકાઈ ગયું હતું અને જે બુઝુર્ગો છે, સાદાત છે, ઓલમા છે, એમણે અમારી જુબાનને સાંભળી અને જિમ્મેદારી લગાવી અને અમે એ કામ કરીએ છીએ તો એનો એ ફાયદો છે કે જે બે નમાઝી છે એ નમાઝ પઢવા જાય છે મસ્જિદમાં, મા બાપની ઇજ્જત, એહતરામ, અદબ, મદ્રસા અને ઇસ્લામ મઝહબને પૂરેપૂરી રીતે આપણે એમ સમજીએ કે એ સમજી શકે છે અને એના ઉપર અમલ કરે છે.
અચ્છા, તમે જે આ ગુજરાતીમાં તકરીર કરો છો, એક વખત તો એવું જ લાગ્યું કે આપણાને કોઈ રાજકીય ભાષણ ચાલુ હોય, ગુજરાતીમાં વધારે પૂરતો થાય એટલે આપણને એમ લાગે કદાચ કોઈ રાજકીય પાર્ટી તરફથી તમને કોઈ ઓફર કરવામાં આવે તો શું કરો તમે? સારા વક્તવ્ય છો એવા.
ના, અમે અલ્હમ્દુલિલ્લાહ હુઝુર પાક અલૈહિ સલાતુ વસ્સલામના દીન માટે વેચાયેલા છીએ અને બધી પાર્ટીઓ અમારી છે, અમે બધી પાર્ટીઓના છીએ, પણ પોલિટિક્સ અમારા બુઝુર્ગો એમને નથી શીખડાવ્યું.
એક એવો સારો મેસેજ નવજવાનો માટે સોશિયલ મીડિયા ઉપર કે જે તમને સારું લાગે.
જી બિલકુલ, અહેમ મેસેજ એ જ છે જે કુરાન પાકની પહેલી વહી છે, ઇકરા, પડો. તો તાલીમ એ મુસલમાનોનું મયાર છે અને તાલીમથી દૂર થવાના જે નુકસાનાત છે એ આપણે ભોગવી રહ્યા છીએ. જેટલા પણ ભાઈઓ બહેનો મને સાંભળે છે, જ્યાં સુધી તમારા ચેનલના માધ્યમથી અવાજ પહોંચે છે, બધાને એક જ વાત કહીશ, પડો, શિક્ષા હાસિલ કરો, ઇલ્મ હાસિલ કરો.
ખૂબ જ સારું કહ્યું મૌલાના સાહેબે.
આજે ગાઝી ઇબ્રાહિમ શાહ રહમતુલ્લાહ અલૈહ ઉર્ફે રાસાપીર રહમતુલ્લાહ અલૈહ, એ પહેલાં તો એ સિસ્ટમ હતી કે ઘણી એવી બુઝુર્ગોની જે બુઝુર્ગોની તારીખો છે એ ઇસ્લામી તારીખ હોવી જોઈએ. આપણે હાજરપીરનો ઉર્સ ઉજવે છીએ તે ગુજરાતી મહિનામાં ચૈત્રની હિસાબે ઉજવાય છે. અમે લગભગ 2-4 વર્ષ પહેલાં મુફ્તી આઝમની બારગાહમાં ગયા હતા, ત્યારે મુફ્તી સાહેબની પણ બાહયાત હતા, ત્યારે એની પૂછ્યું કે અમારી પાસે પણ આ જે બુઝુર્ગ છે ગાઝી ઇબ્રાહિમ શાહ, એની ઉર્સની સાચી તારીખ નથી, અમે ચૈતર મહિનાના 15 તારીખે ઉજવીએ છીએ. તો બાબા સાહેબે અમને આ જમાદુલ આખીર જે આ જે તારીખ છે એ આપી હતી અને અમે 2-3 વર્ષથી આ ઉર્સ અમે ઉજવીએ છીએ. આજે પણ ઘણા લોકો અમારા ગામ પૂરો અહીંયા આવ્યો અને હાજરી આપી અને ખાસ કરીને અમારા મહેમાન ખુસૂસી અને મુકર્રિર અલ્લામા મૌલાના જનાબ શકીલ અહેમદ સાહેબે ખાસું બયાન કર્યું અને ખાસ કરીને શિક્ષણ જે આપણી સમાજમાં જે શિક્ષણ છે એની કમી છે એના ઉપર વધારે જોર મૂક્યો. અને હું પણ ત્યાંથી એના માધ્યમથી કહેવા માગું છું કે આપણી જે જવાન નસલ છે એને શિક્ષણ તરફ આગળ વધવું જોઈએ, એ મારી ખાસ પ્રેરણા છે.
આપણા જે આજે પ્રોગ્રામ કરવામાં આવ્યું રાસાપીરના ઉર્સ બાબતે, એનું આખું સંચાલન આરપી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે અને આ સંસ્થાનું નામ પણ આ રાસાપીરના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે, આરપી ચેરિટેબલ ટ્રસ્ટ. આજે જે ખુસૂસી મહેમાન હતા એમની મજલિસમાંથી ઘણું બધું શીખવા મળે એવું છે. ખાસ આપણા હુઝુર અને વલી ઓલિયાના બારગાહમાંથી જે પેગામ મળે છે કે આપણો ઇસ્લામ તરફથી કોઈ પણ જાતનું કોઈને દુઃખ ન પહોંચે અને એ બાબતનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવે અને યુવાનો જે છે એ શિક્ષણ તરફ ખૂબ આગળ વધે એની માટે ખાસ પેગામ આપવામાં આવ્યું અને એ બાબતે આરપી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગળ પણ ઘણા પ્રોગ્રામ થતા રહેશે, એનું પણ ઇન્શાઅલ્લાહ એવી જ રીતે અને દર વર્ષે કાંઈક ને કાંઈક ઉર્સ બાબતે નવું કરવામાં આવે અને જે આપણા યુવાનીઓ છે એ શિક્ષણ તરફ પણ આગળ વધે એ માટે પણ ખાસ કામ કરવામાં આવશે.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।